rajkot શહેરમાં અનેક જગ્યાઓ પર દબાણકર્તાઓ દ્વારા દબાણ કરી દેવામાં આવતા આજે મનપાની ટીમ મેદાને ઉતરી હતી. શહેરના અયોધ્યા ચોક ખાતે ગેરકાયદેસર રીતે રાજમાર્ગો પર ખડકી દેવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. rajkot મનપાના ડેપ્યુટી કમિશનર તેમજ ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે દબાણ શાખા દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.
કમિશનર સરના સૂચનાથી અમે અત્યારે શહેરના જે વિવિધ રસ્તાઓ છે તમામમાં તમામ વિભાગો અને ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને અત્યારે કામગીરી કરી રહ્યા છીએ, જેમાં રોડના તમામ જે ફૂટપાથ છે કે જે રોડનો મેઇન વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારનો લારી હોય, ગલ્લા હોય કે નાનું મોટું બાંધકામ હોય, મંજૂરી વગરના બોર્ડ, બેનર હોય, તમામ કાઢવાની અત્યારે કાર્યવાહી નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
શું દબાણકર્તાઓને સંદેશો આપ આપશો? હજુ પણ રાજકોટમાં અનેક દબાણો.
હા, આમાં કમિશનર સરે તમામે તમામ રોડ્સને કવર કરવા માટે કહેલું છે, તો ટૂંક સમયમાં તમામ જે મેજર રસ્તાઓ છે એને અમે કવર કરશું અને અમારું ટાર્ગેટ છે કે મહિનાની અંદર એન્ટાયર city કવર થઈ જાય.